અંકલેશ્વરમાં શહેર એ ડિવિઝન પોલીસે બે અલગ અલગ સ્થળેથી 9 જુગારીઓને ઝડપી પાડ્યા હતા. 6 જુગારીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. જીન ફળિયામાં બસ ડેપોની સામેની ગલીમાં જુગાર રમતા 5 જુગારીઓને ઝડપી 12,000 ઉપરાંતનો રોકડ જપ્ત કરી હતી. તાડફળિયામાં જુગાર રમતા 5 જુગારીઓને 3.1 લાખના મુદ્દેમાલ જપ્ત કર્યા હતા, જ્યારે અન્ય 5 જુગારી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરના જીન ફળિયામાં બસ ડેપોની સામેની ગલીમાં જુગારધામ ચાલી રહ્યો હતો તેવી બાતમીના આધારે શહેર એ ડિવિઝન પોલીસે ગત 7 કલાકે દરોડા પાડ્યા હતા અને જુગારી લાલા ઇરશાદ સૈયદ, યોગેન્દ્રસિંહ નરેન્દ્રસિંહ માટીએડા, જાવીદ અહેમદ નઝરુદ્દીન બલોચ તેમજ ગકુરસા ગુલામશાહ ફકીરને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય એક જુગારી ફરાર થઈ જતા તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે સ્થળ પરથી રોકડા અને 5 મોબાઈલ ફોન મળી કુલ 11,000થી વધુનો મુદ્દેમાલ જપ્ત કરી વધુ તપાસ આરંભી હતી. બીજા દરોડામાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે તાડફળિયામાં રહેતો વિજય દલપત વસાવા બહારથી માણસો બોલાવી તાડફળિયાની પાછળની દિવાલ પાસે ખુલ્લી જગ્યામાં ઇલેક્ટ્રિક લાઇટના અજવાળે જુગારનો અડ્ડો ચલાવે છે તેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. જ્યારે જુગાર રમતા ઠાકોર દેવાભાઈ પટેલ, તાલિબ ગુલામ મોહમ્મદ શેખ, રામસિંહ વસાવા, સુરેશ રાવળ અને તલીમ ચેલવાન રામાસ્વામીને ઝડપી પાડ્યો હતો. પોલીસે સ્થળ પરથી રોકડા 12,000 તેમજ 3 વાહનો તેમજ 4 ફોન મળી કુલ 1 લાખથી વધુનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. જ્યારે મુખ્ય સૂત્રધાર વિજય દલપત વસાવા, ચિરાગ વસાવા, ગોપાલ વસાવા, આકિબ મિર્ઝા અને વસીમ નામના ઈસમોને વોન્ટેડ જાહેર કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.